જાન્યુઆરીમાં કડકડતી ઠંડી માટે રહેજો તૈયાર. હવામાન વિભાગે જાહેર કર્યું છે પૂર્વાનુમાન. જાન્યુઆરીમાં અડધું ગુજરાત ઠૂંઠવાઈ જશે. લઘુત્તમ તાપમાન સામાન્યથી નીચું રહેશે અને કેટલાક વિસ્તારોમાં ઠંડી ઓછી રહેવાની સંભાવના છે. તો જાન્યુઆરીમાં પડી શકે છે ઠંડી અને એવી ઠંડી કે ઠૂંઠવાઈ જશો. હવામાન વિભાગે આગાહી કરી છે. જોકે કેટલાક વિસ્તારોમાં કદાચ ઠંડી ઓછી પણ રહી શકે છે. તો વાત કરી રહ્યા છે ઠંડીની અને ઠંડીનો ચમકારો જોવા મળશે. બે દિવસ બાદ ઠંડી ભૂક્કા બોલાવશે. આગાહીકાર પરેશ ગોસ્વામીની આગાહી છે કે જે ઠંડી પડી એ તો માત્ર ટ્રેલર હતું. જાન્યુઆરીમાં ઠંડી ભૂક્કા બોલાવશે અને રાજ્યના કેટલાક વિસ્તારમાં કોલ્ડ વેવની આગાહી છે. તીવ્ર ઠંડી નહીં, કોલ્ડ વેવનો રાઉન્ડ આવવાનો છે. ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષાનો નવો રાઉન્ડ ચાલુ થયો છે અને જેની અસર ગુજરાતના મેદાની વિસ્તારોમાં પણ જોવા મળશે. નવા વર્ષે ઠંડીનો નવો રાઉન્ડ.
એટલે લગભગ આપણે ચાર અથવા તો પાંચ જાન્યુઆરીથી ફરીથી પાછો ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે. અને એ આપણે આગોતરા એંધાણની અંદર પણ આપણે જણાવ્યું હતું કે ચાર અથવા તો પાંચ જાન્યુઆરીથી ફરીથી એક ઠંડીનો રાઉન્ડ આવશે,
ડિસેમ્બર કરતા કાતિલ ઠંડી જાન્યુઆરીમાં.
આવવાનો છે. અને એ મોટે મોટો ઠંડીનો રાઉન્ડ હશે, એ તીવ્ર ઠંડી નહીં પણ કોલ્ડ વેવનો રાઉન્ડ હશે.
ઠંડી હવે બરાબરના ભૂક્કા કાઢશે.
ડિસેમ્બર મહિના દરમિયાન આપણે તીવ્ર ઠંડીનો સામનો કર્યો છે, પણ હવે તીવ્ર ઠંડી કરતાં પણ ઠંડી વધશે. પાંચ તારીખથી લઈને પંદર જાન્યુઆરી સુધી જે ઠંડી હશે એ તીવ્ર ઠંડીથી આગળ નીકળીને કોલ્ડ વેવના રાઉન્ડમાં પરિવર્તિત થશે.
સાંભળી આ આગાહી, ઠંડી હજુ વધુ ભૂક્કા બોલાવશે. ડિસેમ્બરમાં તો ટ્રેલર હતું, પરંતુ અસલી ઠંડી તો હવે જાન્યુઆરી મહિનામાં પડવાની છે. ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષાની સીધી અસર ચાર જાન્યુઆરીથી ગુજરાત પર જોવા મળશે.
ચાર અથવા તો પાંચ તારીખથી ફરીથી પાછું ઠંડીનો રાઉન્ડ ચાલુ થઈ જશે. કેમ કે અત્યારે જે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે, જમ્મુ કાશ્મીર અને લેહ લદ્દાખ જેવા વિસ્તારો, હિમાચલના વિસ્તારો છે, એ તમામ વિસ્તારો ઉપર આવતીકાલથી બરફ વરસાદ પણ ફરીથી મજબૂત થવા જઈ રહી છે. કેમ કે અત્યારે બેક ટુ બેક ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે, એમાં એક મજબૂત ડબલ્યુડી છે હવે જમ્મુ કાશ્મીર નજીક પહોંચવાની તૈયારી છે. લગભગ આવતીકાલ અથવા તો પરમ દિવસ, એટલે કે પહેલી જાન્યુઆરી અથવા તો બીજી જાન્યુઆરીથી ફરીથી પાછી કાશ્મીર અને હિમાચલના વિસ્તારો ઉપર બરફ વરસાદો ચાલુ થઈ જશે. અને જેવી ત્યાં એ બરફ વરસાદો થશે એટલે લગભગ આપણે ચાર અથવા તો પાંચ જાન્યુઆરીથી ફરીથી પાછો ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે.
હજુ તો રાજ્યમાં આ ઠંડીનું ટ્રેલર છે, પૂરું પિક્ચર હવે જોવા મળશે.
હવામાન આગાહીકારોનું માનીએ તો એક પ્રચંડ કોલ્ડ વેવ આવી રહ્યો છે, જે મોસમનો મૂડ બરાબરનો બગાડશે.
એના કરતાં ચાર અથવા તો પાંચ જાન્યુઆરીથી જે ઠંડી ચાલુ થશે એ લગભગ પંદર જાન્યુઆરી સુધીનો એક લાંબો રાઉન્ડ હશે. દસ અથવા તો અગિયાર દિવસનો આ ઠંડીનો રાઉન્ડ હશે. એક મોટો ઠંડીનો રાઉન્ડ છે એ આવવાનો છે અને એ મોટે મોટો ઠંડીનો રાઉન્ડ હશે એ તીવ્ર ઠંડી નહીં પણ કોલ્ડ વેવનો રાઉન્ડ હશે. જેવી રીતે આપણે ડિસેમ્બર મહિનામાં જે ઠંડીનો અહેસાસ કર્યો હતો એમાં મોટા ભાગે આપણે ચાલુ ડિસેમ્બર મહિનામાં, આજે ડિસેમ્બરનો છેલ્લો દિવસ છે, ડિસેમ્બર મહિના દરમિયાન આપણે તીવ્ર ઠંડીનો સામનો કર્યો છે. પણ હવે તીવ્ર ઠંડી કરતાં પણ ઠંડી વધશે. પાંચ તારીખથી લઈને પંદર જાન્યુઆરી સુધી જે ઠંડી હશે એ તીવ્ર ઠંડીથી આગળ નીકળીને કોલ્ડ વેવના રાઉન્ડમાં પરિવર્તિત થશે. એટલે હવે આપણે કોલ્ડ વેવનો રાઉન્ડ આવવાનો છે, એટલે આપણે આવનારા દિવસમાં ઠંડી પણ ખૂબ પડવાની છે.
ઉત્તર ભારતમાં હિમવર્ષાનું આક્રમણ ચાલુ છે. નવા વર્ષે ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષાનો નવો રાઉન્ડ શરૂ થયો છે. પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા તો મેદાની વિસ્તારોમાં શીતલહેરનો કહેર છે. જમ્મુ તો હાલ જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા થઈ રહી છે ને જેની પ્રવાસીઓ મજા માણી રહ્યા છે. જમ્મુ કાશ્મીરના પટનીટોપમાં હિમવર્ષા થતા સુંદર દ્રશ્ય સામે આવ્યા. જાણે ચારે તરફ બરફની ચાદર પથરાયેલી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. પ્રવાસીઓએ બરફવર્ષા થતા વાતાવરણનો આનંદ પણ માણ્યો છે. બરફવર્ષા બાદ સુંદર આકાશી દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા છે. તો સુંદર દ્રશ્યો જ્યાં જુઓ ત્યાં બસ બરફ બરફની ચાદર પથરાયેલી જોવા મળી રહી છે અને પ્રવાસીઓ મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. તો ચારે તરફ બરફ જ બરફ જોવા મળી રહ્યો છે. પ્રવાસીઓ પણ આ સુંદર વાતાવરણની મજા માણી રહ્યા છે. આ તરફ હિમાચલ પ્રદેશમાં છેલ્લા ઘણા દિવસોથી હિમવર્ષા થઈ રહી છે, જેનો આનંદ માણવા પ્રવાસીઓ ઉમટી રહ્યા છે અને ત્યારે લાહોલ સ્પીતિમાં બરફવર્ષાથી જાણે કે થીજી ગયું છે, આ વિસ્તાર આખો થીજી ગયો છે અને દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં જેમ જોઈ શકાય છે તેમ ચારે તરફ બરફ જ બરફ છે. લાહોલ સ્પીતિમાં હાલ માઇનસમાં તાપમાન પહોંચી ચૂક્યું છે અને જેથી સ્થાનિક જળાશયો પણ થીજી ગયા છે. નળમાં આવતું પાણી પણ થીજી ગયું છે અને જેના કારણે લોકોને પરેશાની થઈ રહી છે. પીવાના પાણી માટે પણ વલખા મારવા પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. ભારે હિમવર્ષાના કારણે જનજીવન ઠપ થઈ ગયું છે. તો હિમાચલ પ્રદેશના લાહોલ અને સ્પીતિમાં ભારે હિમવર્ષા થઈ છે. હિમવર્ષા બાદના નયનરમ્ય દ્રશ્ય સામે આવ્યા છે. તાપમાન સતત ગગડતા બરફના બે થી ત્રણ ફૂટ જેટલા થર જામ્યા છે.
અમરેલીમાં બનાવટી લેટર કાંડ મામલે મોટા સમાચાર આવી રહ્યા છે. પાટીદાર સમાજમાં ઉભો થયેલો રોષ ખાળવા પ્રયાસો તેજ થયા છે. પાટીદાર દીકરીને જેલ મુક્ત કરાવવા મળેલી બેઠક સફળ રહી હોવાનો દાવો થયો છે. ખોડલધામના આગેવાનો અને રાજકીય આગેવાનો વચ્ચે મળેલી બેઠકમાં નિર્ણય લેવાયો છે. પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયાનું નિવેદન છે કે પાટીદાર સમાજની અવિવાહિત દીકરીને આજે જ જેલ મુક્ત કરાવવા સંમતિ સધાઈ. પોલીસ ફરિયાદમાંથી પણ દીકરીનું નામ દૂર કરવા માટે ફરિયાદી એફિડેવિટ કરીને આપશે. અને આ મામલે દિનેશ બામણિયા, મનોજ પનારા, રમેશ ટીલાળા સહિતના આગેવાનો અમરેલી પહોંચ્યા. ખોડલધામના આગેવાનો અને અમરેલીના રાજકીય આગેવાનો વચ્ચે બંધ બારણે બેઠક મળી હતી અને જેમાં ધારાસભ્ય કૌશિક વેકરિયા, સાંસદ સુતરિયા, મહેશ કસવાળા સહિત આગેવાનો હાજર રહ્યા.
આજે એક નિર્ણય પર આવ્યા છીએ કે દીકરી આજે ને આજે કોર્ટમાંથી કઈ રીતે પરમિશન સાથે પોલીસમાં જેલમાંથી બહાર નીકળે એના માટેના નિર્ણયમાં ફરિયાદી પક્ષે જે લોકો છે એમને પણ સંસ્થા દ્વારા વાત કરવામાં આવી અને એમને આજે તરત જ આ વાત સ્વીકારી અને મોટા માન્ય કૌશિકભાઈ વેકરિયા અને એ લોકોએ પણ આ દીકરીનું નામ કમી કરવા માટે અને જરૂરિયાત હોય ત્યાં એફિડેવિટ કરવા માટેની તૈયારી બતાવી છે. સમગ્ર ગુજરાતમાં આવો ભવિષ્યમાં બનાવ ન બને એની તકેદારી રાખવા માટે પણ વિભાગને અને મુખ્યમંત્રી સુધી રજૂઆત થઈ છે. કાયદાકીય પ્રક્રિયા મુજબ જે કંઈ એના ફરિયાદ પાછા ખેંચવાના જે નિયમો છે એ મુજબ કોર્ટની પરમિશન, એટલે અમે જે વકીલ પાસેથી સલાહ લીધી છે એ મુજબ વન સિક્સટી નાઇનની એક કલમની જોગવાઈ મુજબ ફરિયાદીનું એફિડેવિટ રજૂ થાય અને કોર્ટ પરમિશન આપે તો દીકરી આજે બહાર આવી શકે છે.
તો આ સમગ્ર મામલે મહેશ કસવાલાએ પણ મોટું નિવેદન આપ્યું છે. દીકરીના જામીન આજે જ મંજૂર થાય તેવા પ્રયાસ, ઘીના ઠામમાં ઘી પડી જશે.
મદદ કરી શકાય એના માટે કૌશિકભાઈ સાથે પણ સમાજે ચર્ચા કરી, મેં પણ એ ચર્ચામાં ભાગ લીધો અને કૌશિકભાઈએ તમામ પ્રકારનો સહકાર આપવા માટે મોટું મન રાખી અને એક જ સેકન્ડની અંદર હા પાડી. ફરિયાદીના બયાનને આધારે દીકરીને ઝડપથી બહાર લાવવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને હું એમ માનું છું કે આજના દિવસમાં જ બહેન છે એની ફરિયાદ પાછી ખેંચાય અને કાનૂની પ્રક્રિયાના આધારે દીકરીને બહાર લાવવા માટેના પ્રયાસો આજે જ સફળ થશે, પૂરા થશે કે એના માલિકના કારણે, એના આદેશને કારણે એ કામ કરતી હોય છે. એટલા માટે પ્રારંભિક જે અમારી પાસે માહિતી આવે છે એમાં દીકરીનું ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ ન હોય અને એટલા માટે આજે નહીં, ચાર દિવસ પહેલા પણ એના જામીન લેવાના હતા ત્યારે પણ કહ્યું હતું કે દીકરીના એકલીના જામીન મૂકી દેવા જોઈએ.
અને વાત કરીશું વિભાજનના વિરોધની.
બનાસકાંઠામાં વિભાજનના વિરોધનો વંટોળ વકરી રહ્યો છે. દિયોદર પ્રાંત કચેરીના પ્રાંગણમાં વેપારીઓની બેઠક, રોષે ભરેલા વેપારીઓએ બોલાવી છે બેઠક અને બેઠકમાં ભાજપ અને કોંગ્રેસના આગેવાનો પણ જોડાયા છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, પૂર્વ ચેરમેન ઈશ્વરભાઈ તરક સહિત આગેવાનો જોડાયા છે. દિયોદરને ઓગડ જિલ્લાની માંગને લઈને વેપારીઓ ધંધા રોજગાર બંધ રાખી અને તેઓ વિરોધ નોંધાવ્યો છે. બેઠકમાં હક માટે લડવા માટે હાકલ કરાઈ છે. તો બનાસકાંઠા વિભાજનને લઈને કોંગ્રેસ પણ મેદાને છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ પણ વિરોધ કરી રેલીમાં તેઓ જોડાયા છે. દિયોદરમાં વેપારીઓની રેલીમાં જોડાયા હતા અને તેમણે કહ્યું છે કે બનાસકાંઠા જિલ્લા વિભાજનને લઈને લોકોમાં ભારે આક્રોશ છે. રાજ્ય સરકાર ફરી ઓગડ જિલ્લો જાહેર કરે તેવી માંગ કરી છે. વધુમાં તેમણે આરોપ લગાવતા કહ્યું છે કે ક્યાંક એક બે વ્યક્તિને મોટા કરવામાં જિલ્લામાં મોટો અન્યાય થયો છે.
ને ઓગડ જિલ્લા તરીકે કદાચ જાહેર કર્યો હોત તો લોકોમાં આનંદ થોત અને હું પોતે પણ પ્રથમ આગળ આવી અને રાજ્ય સરકારને અભિનંદન આપો. પરંતુ આજે આપ જોઈ શકો છો કે સ્વયંભૂ સ્વૈચ્છિક સંસ્થાઓ, બધી જ રાજકીય પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓમાં અને લોકોમાં નારાજગી છે, વેપારીઓમાં નારાજગી છે. ત્યારે તાત્કાલિક રાજ્ય સરકાર આ બાબતે પુનર્વિચાર કરી અને યા તો જે યથાસ્થિતિ જાળવી રાખે, અન્યથા બનાસકાંઠા જિલ્લામાંથી ઓગડ જિલ્લો ફરીથી દિયોદરને જાહેર કરવામાં આવે.
તો બનાસ બે કાંઠામાં વહેંચાઈ જશે અને જેને લઈને જ આ એક વિરોધ થઈ રહ્યો છે. તો નવો જિલ્લો બનતા કેટલો ફાયદો, કેટલું નુકસાન, કારણ કે લોકો કહી રહ્યા છે કે અમારે આ નથી જોઈતું, ઘણા લોકો એની ફેવરમાં પણ છે. તો આપ જોઈ શકો છો ધાનેરા, લાખાણી, થરાદ, વાવ અને અહીંથી એકસો પચીસ કિલોમીટરની આ દૂરી છે. સુઈગામથી થરાદ ત્રેપન કિલોમીટરની આ દૂરી છે અને લોકો ક્યાંક વિરોધનો વંટોળ અહીંયા જોવા મળી રહ્યો છે. એટલે મેઇન જે સેન્ટર આવે છે તે સુઈગામથી થરાદ જોઈ લો તો ત્રેપન કિલોમીટર અને સુઈગામથી અહીંયા પાલનપુર જોઈએ તો એકસો પચીસ કિલોમીટરની આ દૂરી થાય છે. અને વાવ થરાદ જિલ્લો જે યલો કલર આપને જોવા મળી રહ્યો છે, વાવ થરાદ જિલ્લો બનશે અને જ્યારે કે બનાસકાંઠા જિલ્લો રહેશે જે બ્લુ કલર જોવા મળી રહ્યો છે તે. અને બંનેનું જે સેન્ટર છે ત્યાંથી પાલનપુરની દૂરી, આ વાવથી થરાદ, વાવ થરાદ અહીંયા તેર કિલોમીટર છે, જ્યારે કે વાવથી પાલનપુરની દૂરી નવ્વાણું કિલોમીટર. એટલે ઓલરેડી આ જિલ્લો મોટો છે અને તેમાં પણ હવે ડિસ્ટન્સ વધી જશે. થરાદથી જોઈએ તો નેવ્યાસી કિલોમીટરનું દૂરી જોવા મળશે પાલનપુરની, અને જેને લઈને જ લોકો હજુ પણ અવઢવમાં છે. વેપારીઓ વિરોધ કરી રહ્યા છે કે આ શું થઈ રહ્યું છે. જો કે કેટલાક રાજકારણીઓ તેની ફેવરમાં પણ જોવા મળી રહ્યા છે. ધાનેરાથી પાલનપુરની દૂરી ગણીએ તો એકસઠ કિલોમીટર થાય છે, ધાનેરાથી થરાદની દૂરી જોઈએ તો છેતાળીસ કિલોમીટર થાય છે. એટલે ક્યાંક આ અંતરમાં પણ આ સપડાઈ ગયો છે અત્યારે આ વિવાદ. કાંકરેજથી પણ પાલનપુર જોઈએ તો ઓગણસાઠ કિલોમીટર, કાંકરેજથી થરાદ જોઈએ તો ઓગણસાઠ કિલોમીટર થાય છે. તો ડિસ્ટન્સને લઈને પણ પ્રશ્નો છે, આ સાથે વેપારીઓના પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. તો ઘણી રીતે હજુ પણ લોકોમાં હજુ અવઢવ જોવા મળી રહ્યું છે. ભાભરની જોઈએ તો ભાભરથી થરાદની દૂરી છે પંચાવન કિલોમીટર, જ્યારે કે ભાભરથી પાલનપુરની દૂરી જોવા મળી રહી છે નવ્વાણું કિલોમીટર. એટલે જે મેઇન સેન્ટર અહીંયા છે, વાવની વાત કરીએ તો ત્યાંથી બનાસકાંઠાનું જે મેઇન સેન્ટર જોવા મળી રહ્યું છે પાલનપુર, તેનું ડિસ્ટન્સ અહીંયા વધારે જોવા મળી રહ્યું છે અને જેને લઈને જ બીજા ઘણા બધા પ્રશ્નો હજી તો ઊભા થશે. લોકો સમજી રહ્યા છે કે આ શું થઈ રહ્યું છે. અને સીધા જ આપણે લઈ જઈશું હવામાન વિભાગની પ્રેસ કોન્ફરન્સમાં.
Forecast क्या है?
हाँ, अभी जो हमारा जनवरी फरवरी मार्च के लिए लॉन्ग रेंज forecast आए हुए हैं, इसमें जो हमारा गुजरात रीजन है, इसमें normal to above normal most part of the state में रेनफॉल होने का पूर्वानुमान दिया गया है। एक्सेप्ट कुछ पार्ट है, जैसा कुछ पॉकेट्स है, जैसा नॉर्दर्न पार्ट और साउथ वेस्ट the rainfall सामान्य से थोड़ा नीचे रहने का पूर्वानुमान दिया गया है। और जनवरी में जो महीना है उसमें रेनफॉल का जो पूर्वानुमान दिया गया है वो अबव नॉर्मल का मोस्टली स्टेट में पूर्वानुमान दिया गया है होने का। और सम पॉकेट्स नॉर्मल सामान्य से सामान्य या सामान्य से नीचे रहने का पूर्वानुमान में दिया गया है। वो जो एरिया है मोस्टली सौराष्ट्र कच्छ और नॉर्थ गुजरात क्षेत्रों में है। और जो लघुत्तम तापमान का पूर्वानुमान जनवरी महीने के लिए दिया गया है, इसमें अबव नॉर्मल रहने का पूर्वानुमान दिया गया है। जो नॉर्मल टू बिलो नॉर्मल भी सम पॉकेट्स में आएगा, वो mainly central to southern parts of Saurashtra Kutch और south east part of Gujarat state की।
सर कोई रेनफॉल का या कुछ वो है?
रेनफॉल का मैंने बताया ना।
ओके,
Okay,
sir, miss P S C discussion
done.
खत्म।
January મહિનામાં લઘુત્તમ તાપમાન.
Bite over.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.
શિયાળો જામતા જ સમગ્ર રાજ્યના શાકભાજી માર્કેટ યાર્ડમાં શાકભાજીની બમ્પર આવક થઈ છે. આવક વધતા મોટાભાગના શાકભાજીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. જોકે કેટલાક શાકભાજી એવા છે જેમાં ભાવ વધારો પણ નોંધાયો છે. આ શાકભાજીના ભાવમાં દસથી લઈને ત્રીસ રૂપિયા સુધીનો વધારો ઘટાડો રિટેલ માર્કેટમાં નોંધાયો છે. શિયાળાની ઋતુમાં લોકો પાલક, મેથી, વટાણા, રીંગણા, લીલી તુવેર તેમજ શાકભાજી ખાવાનું પસંદ કરતા હોય છે. ત્યારે શિયાળાની સિઝનમાં શાકભાજી ચાલીસથી સાઠ રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યા છે, જ્યારે સિઝન વગરના શાકભાજીના ભાવ આસમાને છે. સિઝન વગરના શાકભાજી સોથી એકસો ચાલીસ રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યા છે. સિઝનલ શાકભાજીની માર્કેટમાં આવક થતાં તેના ભાવમાં પણ સતત ઘટાડો થઈ રહ્યો છે, જેની સીધી અસર જગતના તાત પર પડી રહી છે. ખેડૂતોએ સસ્તા ભાવે શાકભાજીમાં ખોટ ખાઈ નિકાલ કરવો પડે છે, જેને કારણે ખેડૂતોએ રોવાનો વારો આવ્યો છે. શાકભાજીના વેપારીનું પણ કહેવું છે કે શાકભાજીના ભાવ ઘટવાને કારણે ખેડૂતોને કશું મળતું નથી. નવા વર્ષના પ્રથમ દિવસે સોમનાથ દાદાના દર્શને હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. આજથી શરૂ થયેલું નવું વર્ષ તમામ માટે સુખાકારી લાવે તેવી લોકોએ પ્રાર્થના કરી. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં વર્ષ બે હજાર પચીસના પ્રથમ દિવસે સોમનાથ મહાદેવના દર્શને ભક્તોનો માનવ મહેરામણ ઉમટ્યું. મોટી સંખ્યામાં ભક્તોનો ધસારો જોવા મળ્યો. સાથે હર હર મહાદેવના નાદ સાથે મંદિર પરિસર ગુંજી રહ્યું છે. દેશ વિદેશમાંથી આવનાર શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવને શીશ નમાવી પ્રાતઃ આરતીના દર્શન કરી ધન્યતા અનુભવી. આ તરફ જગત જનનીમાં અંબાના મંદિરમાં નવા વર્ષે ભક્તોની ભીડ ઉમટી. આજે બે હજાર પચીસના નવા વર્ષના પ્રારંભે વહેલી સવારથી જ અંબાજી મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. નવા વર્ષની મંગલા આરતીમાં પણ ભક્તો મોટી સંખ્યામાં જોવા મળ્યા. મંદિર પરિસરમાં લોકો કતારોમાં લાગ્યા. માતાજીના ચાચર ચોકમાં ગરબાનો પણ શ્રદ્ધાળુઓએ આનંદ માણ્યો. ભક્તોએ પોતાના અને પરિવાર સાથે તો દેશની સુખાકારી માટે માતાજીને પ્રાર્થના કરી. કોંગ્રેસ નેતા હેમાંગ રાવલે પણ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યું.
સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. દમણની તમામ હોટેલ અને રિઝોર્ટમાં થર્ટી ફર્સ્ટ નિમિત્તે ડીજે અને ડાન્સ પાર્ટી સાથે ગીત સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ન્યૂ યરના વધામણા કરવા માટે યોજાયેલી આ પાર્ટીઓમાં લોકો મન મૂકીને નાચ્યા.
નવી મનપાનો કાર્યભાર જિલ્લા કલેક્ટરને સોંપાયો. નવી રચાયેલી નવ મનપાનો કાર્યભાર સોંપાયો છે. વહીવટદાર તરીકે જિલ્લા કલેક્ટરોને કાર્યભાર સોંપાયો છે. ગઈકાલે નવી નવ મહાનગરપાલિકાને મંજૂરી અપાઈ. નવી મહાનગરપાલિકાઓ તાત્કાલિક અસરથી અમલમાં આવતા આ નગરપાલિકાઓની વર્તમાન પાંખની અવેજીમાં હવે સંબંધિત જિલ્લા કલેક્ટરો મહાનગરપાલિકાઓના વહીવટદાર તરીકે ફરજો બજાવશે. મહેસાણા, નવસારી, નડિયાદ, વાપી, આણંદ, સુરેન્દ્રનગર, પોરબંદર, મોરબી, ગાંધીધામના જિલ્લા કલેક્ટરો આ મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે પણ કાર્યભાર સંભાળશે.
પોરબંદર છાયા નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની સરકાર દ્વારા જાહેરાત કરાતા પોરબંદર છાયા નગરપાલિકા કચેરી ખાતે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો કચેરીના મુખ્ય દ્વાર પર લાગેલ પોરબંદર છાયા નગરપાલિકાનું બોર્ડ દૂર કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકાનું બોર્ડ લગાવવા માટે કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પોરબંદર સહિત રાજ્યની નવ નગરપાલિકાઓને સરકાર દ્વારા મહાનગરપાલિકા બનાવવામાં આવી છે. કમિશનર, ડેપ્યુટી કમિશનર સહિત અધિકારીઓની પણ નિમણૂક કરી દેવામાં આવી છે. નવનિયુક્ત અધિકારી મહાનગરપાલિકામાં છ તારીખ બાદ ચાર્જ સંભાળે તેવી શક્યતા છે. તો મહેસાણા નગરપાલિકા મહાનગરપાલિકા બનતા તાત્કાલિક નગરપાલિકામાં રિપેરિંગ અને સ્વચ્છતાની કામગીરી શરૂ કરાઈ છે. તેમજ નગરપાલિકા અને હોદ્દેદારોના પાટિયા પણ ઉતારી લેવાયા છે. તો મહાનગરપાલિકા બનતા ગ્રામ્ય વિસ્તારોમાં ગટર, પાણી, રસ્તાઓની વ્યવસ્થા ઊભી કરાશે, તેમજ વેરામાં પણ વધારો થશે. અને બીજી તરફ મહેસાણા શહેરમાં સર્જાતી ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે ઓવરબ્રિજ બનાવાશે.
માળખાકીય સુવિધાઓમાં ફેરફાર આવશે. શહેરી વિસ્તાર બનતા જે નવી ગ્રાન્ટો આવશે એ ગ્રાન્ટોનો ઉપયોગ નવા પડેલા ગામડાઓમાં રસ્તા, ગટર અને પાણીના કામોમાં કરવામાં આવશે. જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં નવા રસ્તા બનાવવામાં આવશે. હાલમાં જે ગ્રામ્ય વિસ્તારો સામાન્ય રીતે ગટર વ્યવસ્થા વ્યવસ્થાથી જોડાયેલા નથી, તો એ સૌને ગટરના પ્રાથમિક પ્રોજેક્ટ બનાવી અને સમયાંતરે પૂર્ણ કરવામાં આવશે.
તો નવસારી મહાનગરપાલિકા જાહેર થયા બાદ આજે પ્રથમ દિવસ કચેરી ઉપરથી નવસારી વિજલપોર નગરપાલિકાની તકતી ઉતારી લેવાઈ. કચેરીમાં સફાઈ કર્મચારીઓ સહિત તમામ અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા. જો કે કેટલાક નીતિ વિષયકોની કામગીરી આજે હંગામી ધોરણે બંધ અને અરજદારોને કામ કરાવવા માટે થોડા સમય માટે રાહ જોવી પડશે. પાલિકા કમિશનરના ચાર્જ સંભાળ્યા બાદ તમામ કામગીરી રાબેતા મુજબ રહેશે. સંગઠન પર્વ અંતર્ગત ગાંધીનગરમાં ભાજપ કાર્યાલય કમલમમાં મહત્વની બેઠક યોજાશે. આવતીકાલથી મહાનગરના શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખોની ચૂંટણી પ્રક્રિયા શરૂ થશે અને જેને લઈને સંગઠન મહામંત્રી રત્નાકર, મુખ્ય ચૂંટણી અધિકારી ઉદય કાનગડની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરાયું છે. દિલ્હીની બેઠકમાં મળેલા સૂચનો અંગે બેઠકમાં માહિતી અપાશે અને શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખની ચૂંટણી અંગે વય મર્યાદા સહિતના ધારાધોરણો અંગે પણ માર્ગદર્શન અપાશે. આ બેઠકમાં સહચૂંટણી અધિકારીઓ, ધારાસભ્યો, જિલ્લાઓના ચૂંટણી અધિકારીઓ અને જિલ્લા પ્રમુખો ઉપસ્થિત રહેશે. તો દિલ્હીથી દસ જાન્યુઆરી સુધીમાં શહેર અને જિલ્લા પ્રમુખની પ્રક્રિયા પૂર્ણ કરવાના નિર્દેશ અપાયા છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે અને હોસ્ટેલમાં દારૂ મહેફિલ બાદના સીસીટીવી પણ સામે આવ્યા છે. રેડ બાદ ચાર વિદ્યાર્થીઓ ભાગતા નજરે પડ્યા છે. તો ઘટનાની લાઈવ રેડનો આ વિડીયો સામે આવ્યો છે. તો રૂમમાં દારૂની બોટલ, ઈ સિગારેટ અને નોનવેજ મળી આવ્યું હતું. ત્રણ વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરવા માટે સૂચના આપવામાં આવી છે. સુરત પોલીસ દ્વારા ગુનો નોંધીને તપાસ પણ હાથ ધરાઈ છે અને બીજી તરફ યુનિવર્સિટીના રજિસ્ટ્રારે જણાવ્યું કે જવાબદારો સામે કાર્યવાહી કરાશે.
એકત્રીસમી રાત્રે સ્વામી વિવેકાનંદ હોસ્ટેલની અંદર રૂમ નંબર એકસો છની અંદર કુલ સાત વિદ્યાર્થીઓ આવી આલ્કોહોલિક પ્રવૃત્તિ કરી રહ્યા છે એની માહિતી મળતા વહીવટી અધિકારીઓ ત્યાં પહોંચી ગયા હતા અને એ દરમિયાન વોર્ડન સાથે એક જ વિદ્યાર્થી ત્યાં મળ્યો હતો અને બાકીના છ વિદ્યાર્થીઓ જે છે એ ભાગી ગયા હતા. તેમાંથી જે ચાર વિદ્યાર્થીઓ જે જેનું વોર્ડન દ્વારા જે માહિતી આપવામાં આવી છે એમાં મનોજ તિવારી, ઇન્દ્રજીત, નીરજ રાઠી અને અભિનંદન કોમલ, આ વિદ્યાર્થીઓ જે છે એ પૈકી એક ત્રણ વિદ્યાર્થીઓ ભાગી ગયા હતા.
લકી ડ્રોના નામે ચાલતા ગોરખ ધંધા સામે લાલ આંખ કરાઈ છે. બનાસકાંઠામાં લકી ડ્રો ચલાવનાર સાત સામે ફરિયાદ થઈ છે. ગૌશાળા, શિક્ષણ, અનાથ બાળકોના નામે કરતા ડ્રો લકી ડ્રોમાં લોકોને લોભામણી લાલચ આપતા હતા અને ટિકિટનો દર પણ બસો નવ્વાણું, ત્રણસો નવ્વાણું રાખતા હતા. ડીવાયએસપી ફરિયાદી બન્યા અને થરાદના ડેડુવા ગામમાં આવેલ સુમારપુરી ગૌશાળામાં થયું છે થોડા મહિના પહેલા લકી ડ્રોનું આયોજન અને આયોજક સામે ગુનો દાખલ કરાયો છે. બનાસકાંઠા જિલ્લામાં લકી ડ્રોના કિંગના નામે પોતાની ઓળખાણ આપતા આરોપી અશોક માળી સામે ગુનો નોંધાયો છે. થરાદ પોલીસે અલગ અલગ બે લકી ડ્રોનું આયોજન કરનાર સાત શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ડીવાયએસપીએ કહ્યું છે કે કિંમતી દાગીના વેચી લોભામણી લાલચમાં ભોળવાતા નહીં, આ લકી ડ્રો ગેરકાયદેસર છે.
આ લકી ડ્રો જે ચલાવે છે એ લકી ડ્રોના જે લોકો છે તેના વિરુદ્ધ ગઈકાલે અમે જાતેથી ફરિયાદી બની અને એના વિરુદ્ધ ગુનો રજીસ્ટર પણ કરવામાં આવેલા છે. લકી ડ્રોમાં એક અશોક માળી કરીને છે, તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બાકીના એક જગદીશ સાધુ અને તેના સાગરીતો પાંચ જણા છે, તેના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે જાહેર જનતાને મારી નમ્ર અપીલ છે કે આ તદ્દન ગેરકાયદેસર વસ્તુ છે.
લકી ડ્રોના નામનો રાફડો ફાટ્યો છે. એ રાફડામાં ગરીબો, મધ્યમ વર્ગ અને મજૂરો એનો ભોગ બની રહ્યા છે અને આ લકી ડ્રોના નામે આયોજકો પોતે કરોડપતિ થવા માટે કરી અને શોર્ટકટમાં કરોડપતિ બનવા માટે લોકોને ગુમરાહ કરી અને લાખો ટિકિટો વેચી અને પોતે કરોડપતિ બની રહ્યા છે અને જે ખરેખર બિનકાયદેસર છે, ગેરકાનૂની છે.
સુરતના હજીરા ભાટપોર ગામમાં સિક્યુરિટી ગાર્ડની હત્યા થઈ છે. નોકરી કરી ઘરે પરત ફરી રહેલા યુવકની હત્યા થઈ છે. બાઇક પર આવેલા ચાર આરોપીઓએ છરીથી જીવલેણ હુમલો કર્યો. હુમલામાં સત્યાવીસ વર્ષના યુવક રોહિત ગીરુમનું મોત થયું છે. મૃતક ઓએનજીસી કોલોનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો. હત્યાનું કારણ અકબંધ છે. પોલીસે સ્થળ પર પહોંચી તપાસ પણ હાથ ધરી છે. અરવલ્લીમાં દીપડાના આટાફેરાની ઘટનાઓ હવે સામાન્ય બની ગઈ છે અને ત્યારે મોડાસાના શામપુર માર્ગ પર દીપડાએ દેખા દીધી છે. શિકારની શોધમાં આટાફેરા મારતો દીપડો જોવા મળ્યો છે. દીપડો દેખાતા કાર ચાલકે તેનો વિડીયો મોબાઈલમાં કંડારી વાયરલ કર્યો છે. શામપુર, લાલપુર, ગોખરવા, સરડોઈ સહિત વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી દીપડાના આટાફેરાથી લોકોમાં ફફડાટ છે. અરવલ્લી મોડાસાના ટીંટોઈ કુંડોલમાં રોષે ભરાયેલા લોકોએ રસ્તો બ્લોક કર્યો છે અને ખોવાયેલ ફોન મામલે પોલીસે એક યુવકને માર માર્યો છે. તો પોલીસને શંકા હતી કે ટીંટોઈ ગામના યુવકને ફોન મળ્યો છે અને પોલીસે ફોન કરતા યુવકે ફોન ન ઉપાડતા પોલીસ ગુસ્સે ભરાઈ યુવકના ઘરે પહોંચી ગઈ અને ઘરમાં ઘૂસીને ઢોર માર માર્યો. ટીંટોઈ પોલીસની દબંગાઈને લઈ લોકોએ રસ્તો બ્લોક કર્યો.
અંદરથી નાનો છોકરો મકાન માની દોડ્યો કે મમ્મી, ભાઈને મારે છે પોલીસ. એટલે મેં પૂછ્યું કે ભાઈ, શું મેટર છે? એટલે આમાં તો પેલાને મારીને બહાર આવી ગયા હતા. પછી મેં જ ભાઈ જે આવ્યા હતા એમને રજૂઆત કરી કે ભાઈ, તમે પ્રજાને કેમ મારો છો, તમને કોણે સત્તા આપી? એમ કહીને મેં સ્વિફ્ટ ગાડી ઊભી રાખવાની કોશિશ કરી, પણ એ લોકો પૂર ઝડપે મને પણ બાજુમાં સાઈડ અંદાજ કરી અને એકદમ તાકાતથી ગાડી લઈને નીકળી ગયા.
આ ફોન કેમ નહીં ઉપાડતો? મેં કીધું ડિસ્પ્લે તૂટી ગઈ છે, ચમ ચમ ફોન ઉપાડું? એટલે કે આ ફોન મળે તો? મેં કીધું ફોન મળે તો મા કાકાને. એ કે તને ખબર નથી પડતી ફોન આપવાની પોલીસ પોલીસ સ્ટેશન? મેં કીધું મન મને મને નથી મળે તો હું કે કેવી રીતે આપું? અને એટલી આમાં એટલી આમાં મને મને લાફો મારી દીધો, લાફો મારીને ગાળ દીધી. હું મારવા જાય એટલે મને બે જણા મને હાઈ લીધા અને એમાં એ ત્રણ ત્રણ જણા હતા ને ત્રણ ત્રણ દારૂ.